એમ. અને આમાં છે લાલ ફોટો એક મોટું જબ્બાર અને એક છે ઝીંગો. ભાગો, આ ઝાડ જોવા જવાય નહીં હો ભાઈ, શાક છે એમાં તોય કાઢવું નહીં આપણે. આમ તો જોવો યાર કે ટોલા આપણે સુધી ઝાડ છે. હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો ને? મજામાં રહેવાનું. મારી ચેનલની અંદર તમારા બધા મિત્રો ફરી એક વખત સ્વાગત છે ને. અમે જઈએ છીએ દરિયામાં. આજમાં મારા કેટલા હજારનું કેટલા લાખનું નુકસાન છે ને એ તમને હું પરફેક્ટ બતાવવાનો છું. હું મચ્છી આવી હતી તમને બતાવવાનો છું, તો કન્ટિન્યુ બના રહેજો, લાઈક કરી દો વિડીયો ગમે તો, અને હક દખની વાત સાંભળજો યાર પ્લીઝ, બધા સાંભળજો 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 પ્લીઝ હેલ્પ મી. તો આપણે ધીમે ધીમે ચાલતા ચાલતા આ આ સાઈડ લઈ આવીએ છીએ આપણે, કેમ કે અલગ અલગ તમને વસ્તુ બધું બતાવવાનું છે ને, તો અહીં લઈ જાઉં છું. આ મસબામાં આવી જશે ને, ઓલા મસબાની એન્જિનની ગેસ્કેટ ફાટી ગઈ, તો એની હવા નીકળી ગયેલી છે અત્યારે. તિસાને મને બેઠો એટલે કે બાંધી દીધેલો છે. આ મસબો મચ્છી મારીને હાલ છે. હાય કૌશિક દાદા, હારો ધારો ગારમ કરી જશે છોકરો, ધ્યાન રાખજો, ફસાઈ ગયો. બાકી એ કૂતે હું ના કૂદતો તો એલા નથી કૂદતો તો છોકરા કૂદી દે, હું ના કૂદતો તો. આમ તો હું તો કૂદતો ને એનું કરો એ મને અલગ બીક લાગે. એલે એલે હે હે વાત તારી. હાલો રામજીભાઈ, હારું છે ને ભાઈ? હારું, વાહ. ચાલો તો હું જાઉં આગળ, કન્ટિન્યુ બના રહેજો. બહુ ભારી ધબધબટી ખાય ખા પીડે પીડમાં પીડ વધારી દો. અને આ મસબન ગેસકેટ ફાટી ગઈ, મચ્છી હું આવી
શિયાળો આવ્યો, બગડી ગયો.
બગડી ગયો.
હાસુ
દરિયો ખાલી નતો થતો તે શિયાળો આવ્યો, પણ આમ જો ઓહો, આ દોઢસો બસો રૂપિયા નંગ બગડી ગયો. જો બગડવાનું કારણ તા કે દરિયો છે ને ખાલી નતો થતો, તે કાલ કાલ સાંજે આવ્યો નહીં, આજ સવારમાં આવ્યો હોય ને તે અત્યારે ખાલી થયો, બગડી ગયો બગડી ગયો.
તા બગડી ગયો. અહીં તો એક ઝીંગો હતો, પછી એક નાનો અમથો શિયાળો હતો. ઈ કેટલું શાક હતું, પણ હે ને લોઢ હતા ને તો હું મેકીને વી આવી.
તે જવાનું નહીં કેમ?
નહીં, ખાલી નહીં થાય.
એ તો હું લઈ આવી.
હું લઈ આવજો.
હાલો તો હું જાઉં હવે. મિત્રો છે ને અમે રિંકુની મેં મને આવી એટલે કે હવે પાછો વાયરલ હતો એક વરેજ અને ઝીંગો ને એવું એ કહેતી છે ને, તો એ કે રહેવા દેવાય એ મારો ભાઈ અત્યારે એક કોઈ તો શાક આવતું નહીં ને એવું રહેવા દે, પાણી વધારે છે. મેં કીધું હું હારે આવું, હાલ તું કાઢી લે, તો જાય છે તો બને રહ્યો. આ ઝાડે છે ને એ દુનિયાનું પાણી છે, અને આ ઝાડ બધું આમ જો કેટલું વિખાઈ ગયું છે, તમને હું બતાવી દઉં આગળ ઉભા રહેજો. થીથરા થઈ ગયા, થીથરા એટલે કે લીરા. જોઈએ છે એ કન્ટિન્યુ બને રહેજો, બીજા ઝાડે જાય તો કન્ટિન્યુ. મિત્રો આપણે આ ઝાડે પગી જશે. ઝાડ તો બોલો અહીંયા આવ્યા તેવા ખબર પડી કાં તો પડી ગયું ને વિખાઈ ગયું ને ફાટી ગયું. અહીંયા વેણ છે ગાઈડ બાપે બાપ ભાગો. પછી આ ઝાડ છે ને જો ફાટી ગયો, આમ જો વચમાં તો જો કેવા કેવા ગબારા, વિચાર કરો કેટલો મોજો થઈ ગયો દરિયાની અંદર. ફૂલ તોફાન આવ્યું, નહીં પવન નહીં વા નહીં વાવાઝોડું, તોય આવા મોજા થઈ ગયા ને. આમ જો મોજા કેટલા નડે, હા એમ મોજા આવી આવીને બંધણને ફાહી લેખ્યું, બોલે તો કે ફાડી લેખ્યું. આમ જો આમાં ઠેઠ છે ઠેઠ સુધી આખે આખું બંધણ ફાટી જ ગયું. આમ જુઓ હર એમને રીજી માથે ફાટી ગયું, તમે જોઈ શકતા છો બધા. અને મોજા તો યાર મોજાની તો વાત જ નહીં કરવાની, કેમ કે મોજા તો એટલે બધા આવે કે દુનિયાના કારણ કે
હા, આ તો કેળો થઈ ગયો હલાય એવો.
એટલે ઓલા પડખે જવાય એવો કેડો થઈ ગયો. તો એટલા બધા મોજા આવ્યા, એટલા બધા મોજા આવ્યા ને એની વાત ન પૂછો યાર. આમ જો હજી પણ એમને દરિયો ખાલી થઈ જતો એટલે આવે, બોલો ન કે દરિયો ભર્યો એવો વિચાર કરો કેટલા આવતા છે. અને આ રિંકુને ઝાડમાં શાક છે ને એ ઝાડ જો અહીંયા છે, એની પાછળ જરૂર બાંધેલો હશે ને આમ તરણા દેખાય તમને લાલ કલર, એમાં શાક છે. હજી પાણી બાપ વધારે છે, મને બીક લાગે કેમ જવું કહો. હા my God,
શાક ઝાડમાં ઈ વ્યુ જાય.
એવું છે. જોઈએ હવે ઘડીક ઉભા રહી, ખાલી થાય ને તો પકડી શાક, નકર પછી હવે હું એ બીવી તો પાછો ભાગી જાઉં. તો ફાઇનલી મિત્રો કન્ટિન્યુ હજી પણ મોજા તમે જોઈ શકતા છો. ઓ બાપા, એ આમાં કેમ જવું હે? ઓલો ઝાડ જોવા જાવ, કેવા મોટા મોટા મોજા આવે, કેવા આવે આમ ઓય બાપા, પાણી પીવી જાય. ઓ આમ જોઈ લે, વાય બાપા ભાગો. આ ઝાડ જોવા જવાય નહીં હો ભાઈ, શાક છે એમાં તોય કાઢવું નહીં આપણે. આમ તો જોવો યાર કે ઓલા આપણે સુધી ઝાડ છે, ઓલો પારો દેખાય ને તો અહીં મારી આંગળી બરોબર ના સુધી ઝાડ છે. અહીં છે એક પારો, એક બે ત્રણ ચાર પારાનો ઝાડ છે, પણ જોવું કેમ મોજા તેટલા આવે, મોજા તેટલા આવે, મોજા તેટલા આવે. જો હોય એ બાપા, આ જો આમ માગું ન લાગે બીક મારો ભાઈ, એમ શું કહેતો, આમ જો આમાં પડી જાય તો. હા આમ જો મારા ફોન બુટે પલવા માંડ્યા. હાલો ભાગો, હવે હું જાઉં મારા ઝાડ ઓલા પડે. કેડો થઈ ગયો આમ જો, રિંકુ વટી ગયું, આ પડખી ઓલા પડખી. આવા કેડા તો અમારા વાણ બંધણમાં લાટ થઈ જાય ભાઈ. આમ જો આવી રીતે વસૂટાઈ જાય. આમ જો આ તો ફાટી ગયું, કેટલું મોટું ફાડી લીધું, એવડું મોટું ફાડી લીધું. અને હવે અમે શકે આ ઝાડ પાછા જોઈએ, હજી પ્લાન પાછો સેન્સ ચો થોડોક જોવા જઈ જીગર હાલે તો
આ અમે ખોલે આવે જલ્દી.
ખોલીને અમે કીધે શેળવો હજી છે એમાં, પણ હવે આમ જઈએ આગળ જીગર હાલે તો ભાઈ, મોજા ન આવે ને તો જઈ. નીલી કન્ટિન્યુ હજી આગળ હાલી જાય, પોગી તો જશે એની જીગર હાકે હાકે. હવે ઘડીક મોજા ન આવે ને તો જોઈ લઈ, ઓલા પણ કશું કર્યા આ પણ ભરાઈ ગયો મારો ભાઈ. ઓલા પણ હોય બંધણ જેવું. જો જો
આવું આપણે છે કાંઈક. હાલો જલ્દી.
દાદા કાટ કાટ હાલ.
ઈ ઈ
એ આગળ જો
જમાઈ.
એમ થાય ભાઈ મારો ભાઈ નો.
અરે શેળો છે.
એ જો જો ટોટરું છે કે હે ટોટરું મોટું લાગે, જોડો ઓછો કરતા ટોટરું હે પગમાં સડા સડા આ આ આ એ આય બાપા, oh my God, next level.
નાઈ ખબર નથી હું થઈ. ટોટરું છે ટોટરું.
ને આમ જો ઈ હારું છે હો ભાઈ, બગડેલ નહીં ને બગડેલ મેળા.
આ તાજુ છે તાજુ.
અરે એની હેઠે શું છે આન પા કે નહીં બંધણ છે. તો ભાઈ તો એ ટોટરું આવી ગયું છે એવું છે.
એટલે ના શેળવો લાગ્યો છે.
અને આમ હજી જોવાનું છે તો હું એ બાજુ જોઉં ને રિંગ તો ઓય બાપ એ કેમ છે મોજા, તો એને શાક આવી જશે ને તો હું છે ને આનકા જોઈ લઉં. એટલે એમાં રિંકુ છે ને જી છે, બાકી આપણે જ્યાં બહાર નથી, આપણે તો છે કન્ટિન્યુ વહી આવો બહાર ભાઈ. રિંકુ જોવે એને આવી ગયું ટોટરું. અને મારે જવું છે જલ્દી જલ્દી. આમ જો પક્ષી કેવું છે મસ્ત લાગે ને, વાહ ભાઈ ભાઈ.
મારે જવું છે ઓલા મારા જાળે, તો ના છે ને હમણાં બતાવું શું છે શાક એમ. આનંદભાઈ તો પકડે તે તો પકડે, ચાલો જઈ ના આવે. તો ફાઇનલી આપણે જાળે જતા જતા આમ જો આ બીજું ઝાડ જોવા આવ્યું શેડે, એટલે કે આ બંધણના શેડે બાંધેલ હતું ને રિંકુ ઘરે આવી ગઈ અને હું જાઉં છું આમને કન્ટિન્યુ ધીમે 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 ચાલતા ચાલતા જઈ રહ્યા છીએ આપણે. કંઈક આવે તો શાક આમ. એટલે આપણે પૂગી જશે જાળે ને આપણું જાળ તો મસ્ત મજાનું મસ્ત છે, કઈ છું નથી લાગતું એવું લાગે મને. કઈ છું આને આપણે આપણા જાળને
આપણું બંધારણ લાગ્યું હતું, પછી પડી ગયું, એ પાછું ઊભું કર્યું છે.
એવું છે.
હા, એટલા સુધી આ પાંચસો આવી જશે. એ બધા દેશી અને ઝીણા.
અરે વાહ, એ મસ્ત હોંડિયા શરૂ થઈ ગયા.
બે બે ઢુમલા આવ્યા.
બે ઢુમલા અને હોંડિયા દેશી આવ્યા ઝીણે ઝીણે લાગટ ને લાટ મસ્ત. આ હોંડિયા ખાવામાં બહુ સારા.
હા
પછી છે આ ઝાડ બધું પડી ગયેલું તો આનંદભાઈ ઊભું કર્યું ને અત્યારે,
હા, ઊભું કર્યું, સાંજે સારું કર્યું ને ઊભું કરી દીધું.
ને હજી ફાટી ગયેલું છે એ હું તમને દેખાડું.
હવે ઊભું ફાટી ગયેલું છે.
ને આમ જોવો ઓલા પણ કેટલી બધી એક બે ત્રણ ચાર
આલે છે ઓલા ફેલાવથી ફાટલું છે, એ બધું લાગે સારું કરવું બધું.
એવું છે
અત્યારે થાય એટલું અત્યારે, બાકી રહી સવારે.
એવું છે.
હા, પછી તો આવું કહેલું ગતું.
વાહ, તો હા હા તે પછી અમારે કહી ગોતમ છે ખાવું હું એમ, બરાબર ને?
હા, પછી ખાવું, શાક બનાવીને ખાઈને સુઈ જવું, સવારે ઊભા થાય.
હાસી વાત છે, હાસી વાત છે, હાસી વાત છે. તો છે ને અમે મિત્રો કન્ટિન્યુ ખાઈ થોડોક ફાડ બાળો આસો ડૂસો હાંજી લે છીએ પીળો પીડ અને કામ હોય જલ્દી જલ્દી કરવા મળી, પછી તમને બધું બતાવી. બાકી આમ જો મોંઢિયા યાર બધાય દેશી હો મારો ભાઈ, આમ જો કઈ ઘટે જ નહીં. બોલો નાનો રોપ આવી ગયો છે, ઝીણા તો ઝીણા માન માન ભાડા. આ હોંડિયા ખાવામાં ઉત્તમમાં ઉત્તમ કહેતા હોય ને તો સારા દેશી બેસ્ટમાં બેસ્ટ. તમને બધાને સારા લાગતા હોય તો કહેજો. બાકી હજી છે ને આ નાના છે, હજી આના રોપ ખાલી દસ થી પંદર દી થાય ને તો બધા મોટા થઈ જાય.
આ ઘાવર વીડો એના ખાવર વીડો એટલે ઝીણા આવી જાય.
આંગળી જવા. હમ આ તો દોરીને કાગળિયો ને દોરીને આનંદભાઈ ઘણું લાવેલા છે ને થોડો હાંધો મળી ઓલી ચડેલી જલ્દી જલ્દી એટલે કામ થાય પીડો પીડમાં કા હે.
હા, ખાવર સારું થઈ ગયો એટલે ઝીણા હોંધી આવી. ખાવર સારું થઈ ગયો એટલે ઝીણા હોંધી આવી છે.
હા હા હવે શાક શરૂ થઈ જશે,
પાછું આવશે તો વળ આવશે એટલે મોટા.
વાત બરોબર છે ને. હવે હું છે ને કાલમાં ફેમિલી વધારે પકડતા હોઈશું ને એ તમને બતાવીશું કેવી રીતે પકડવા કેટલી. આમ જો ઝીણા હોડી એવા આવી છે ને તો આમ થાપ જ થઈ જશે. આમ જો આ હજુ ફાટી ગયો. તો હવે આગળ જઈએ જલ્દી, હું તમને મોટા ફાડ થઈ ગયો ને એ દેખાડી દઉં. આમાં હોંડિયા આવ્યા છે હજી છે એ કઈ નહીં બગલા ખાઈ ગયા લાગે હો મારો. પાણી કેટલી પીડમાં જાય બોલો મને. આમ જુઓ કવડા કવડા ફાફડિયા કરી નાખ્યા. ઓય બાપા હાલ એવું એક ઠેકાણે નહીં હો. આ સાઈડમાં બધું જો એમ ફાટી જ ગયું જોલા પણ આમ જુઓ આ સાઈડ એવું બધું ફાડી લેખું જાવ ને લે તો આવા બાખા કેવા બાખા થઈ ગયા બોલો. આમ છે યાર ફેમિલી. દરિયાનું કામ દરિયાની રીતે દરિયો કરે, આપણે કામ આપણી રીતે કરવા મળીએ. એમ એને વીખી લેખું તો આપણે સારું કરવાનું છે બરાબર ને. તો આપણે છે ને આ સત્તર હજાર સાતસો રૂપિયાનું જાળ નાખેલું છે, પણ નુકસાન આમ કહેતા હોય ને તો ત્રણ એક હજાર રૂપિયાનું આવ્યું છે, પણ જો કે નુકસાન ન કહેવાય, મફતમાં જીરો જીરોમાં આપણે સારું થઈ જાય. આનંદભાઈ મારે એમ તો છે મહિનાદાર વાંધો નથી, મફતમાં જીરો જીરોમાં સારું થઈ જાય. એનું કારણ એ કહે છે કે આપણે ખાલી હાંધવાનું છે, જે આ ફાટી ગયેલું હોય ને આ પાછું પાછું બધું હાંધી નાખવાનું, હાંધી નાખીએ એટલે આ તો એમને એમ પાછું વ્યવસ્થિત થઈ જાય, એટલે આપણે નુકસાન નથી યાર. તો બધાય કરતાં સારું છે ને. આપણે રિંકુણીનું ઝાડ દેખાડ્યું એને તો ખરેખર એ ઝાડ પાછું હાલે નહીં, એટલે એને નુકસાન છે, એ કાઢવું જ પડે, નો છૂટકે એ હાંધે પાછું ભેગું ન થાય. કેમ કે જો અહીં લઈ અહીં લઈ આને હારે હાંધવું તો એટલું એટલું આઘું થઈ ગયું ને વચમાં વયું ગયું, એટલો એટલો ગેપ પડી ગયો, આ એટલો ગેપ તાલી કાઢવો, વિચાર કરો. તો એવું બધું છે. આવું એક ઠેકાણે નહીં, ત્રણથી ચાર ઠેકાણે મારે ફાટલું છે, પણ હવે જોઈ સાંજે રિપેરિંગ કરી આમ ગણીને તો ત્રણેક હજાર રૂપિયાનું નુકસાન ગયું, પણ ઉપરવાળો એના કરતાં વધારે ન દીજે. હે હું કેવું તમારું, તો લાઈક કરી દો હવે, અને હું જલ્દી જલ્દી કામ કરવા મળું. સૂર્ય ભગવાન પણ હાથમી જશે, તમે જોઈ શકતા છો. તો ચાલો જલ્દીમાં જલ્દી જેમ બનીને એમ કામ કરીને, બત્તી છે નહીં આપણી પાસે, ટોસ ઘરે છે હજી હુતું એટલે વહેલા રહી આવ્યો. તો હવે સારું કરીને પછી પછી અમે તે ભાગી ઘરે, નકર પછી અંધારે જાહું તા ને અમારા આનંદભાઈ જો અહીં કરી દીધું છે હીવવાનું શરૂ. જોવું કેમ પીળો પીળમાં
આવજો બધા બંદર હાંધવા, હોટિયા ખાવા હોય તો આવજો. ખાલી પાંચસો નો કિલો મળશે.
પાંચસો ના કિલો મળશે બંધણા તો આવજો.
ગમે તે લ્યો, ઝીણા કે મોટા એક જ ભાવ રહેશે.
હા હો, ઝીણા મોટા ને એવું કઈ નહીં, ભાવ અમારે ફિક્સ પાંચસો કિલો, પણ હોંડિયા આવે તો ને પાંચસો ને બદલે માણસ છસો દેવા તૈયાર છે.
અને ઝીકાઈ ને આવતા.
હોંડિયાની એટલે પાંચસો ને બદલે છસો દેવા તૈયાર છે, પણ શાક તો હોવું જોઈએ ને. શું કેવું તમારું? તો આ માળા મારી ગમતી હોય અને હાલ લાગતી હોય ને તો આની પર એક લાખ કરી દો, કાં પછી કોમેન્ટ કરી દો કે આ મસ્ત લાગે કે નથી હાલ લાગતી તો નહીં હાલ લાગતી તો કાઢી નાખી, હાલ લાગતી તો રાખી. તો ચાલો હવે જાળ રિપેરિંગ કરી લખીએ જલ્દી. ફાઇનલી આપણે તો એક માછલી અને એક ટીટમ બીજા જાળમાં કાઢી લીધું. બોલો કોઈ જોવાનું આવ્યું? હું જોવા ગયો તે મને એક ટીટમ જડી ગયો ને એક માછલી જડી ગઈ. કેમ પણ અહીંયા આપણે ખાવાનું થઈ જવાનું છે અને ડોલમાં હોંડિયા છે, આનંદભાઈ લઈને જાય છે મોલી સાઈડ, અને અંધારું થઈ ગયું છે તે હવે અમે ભાગ્યા. પણ આ મારો બેટો આમ જો ફોકસ યાર, કેમેરા આમ તો ગજબ, કેમેરો નેક્સ્ટ લેવલનો લાગ્યો મને આજમાં, કેમ કે બહુ અંજવાળું કરી દીધું. રાત છે, કાળું ધબ અંધારું છે, તો એ અંજવાળું કરી દીધું. એટલે ઝીંગો જીવતો હે પણ હલતો નથી, ખોટી તને કરી ગયો. લે તો હમણાં બતાવું તમને. હાલો એટલે એમ જુઓ, એટલે આ પણ ફોકસ નથી થતું યાર, હજી નહીં થતું હે.
આપણે શાક પડ્યું મારા ભાઈ.
આમ જુઓ ભાઈબંધ, આમાં શાક છે, આમ જુઓ તમે યાર કેટલું બધું શાક પકડી લીધું. આમ જુઓ તમે આપણો ઝીંગો કેમ છે ઝીંગો, જોરદાર લાગે. પછી જો હોંડિયા બોંડિયા, આમાં જરા હોંડિયા દેખાતા નહીં, આ ખડિયા હોંડિયા છે લા, વીણવાના છે હજી અને વીણવા મળી.
વીણવાના હેલા.
હાલો આમ જો રાત થઈ ગઈ, હવે અમારે ઘણું બધું અંદર થઈ ગયું. ધનજીભાઈ કૃષ્ણ બેન અહીંયા છે અત્યારે આવેલા ને, ધનજી ઓક્ટોબર અડે છે. હેડ કટ કટ કટ.
પપ્પા કઈ ચાલે થાય.
હા
તમારથી ઉછળે નહીં.
તને છે ઉસળી ની સોટે ગયો તો. ઓય બાપા ફગાવતો ન મારી ઉપર તો ફગાવતો નથી હે.
કામ મૂકું.
આમ ઉસું રાખ, આમ ઉસું કર, આમ ઉસું કર.
એ તો હું કે દે.
ઓ બાપા, તમે ઘણા છોડે યાર તમે.
ઓય બાપા આમ જો એનો રાખજો હો, એનો રાખજો હો. વાહ ભાઈ ભાઈ, તમે જોઈ શકતા છો કેમ ભાગ્યું જુઓ. હવ ભાગ્યું ભાગ્યું. હા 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 કાંઈ આમ જો. વાહ ભાઈ વાહ. કન્ટિન્યુ આપણે જો આવ્યા ઘરે તો અહીંયા મતલબમાં શાક બનવાનું શરૂ છે. ખૂટવાય મળ્યા, ખૂટવાય મળ્યા અહીંયા.
હા, ખૂટી નાખ્યા ને એટલે જો ખૂટી નાખ્યા.
એટલે તો ખૂટી લેખા છે. દેશી હોંડિયા મસ્ત છે.
આપણે રેસીપી બનાવવાની છે.
અને આમાં છે લાલ ફોટો એક મોટું જબ્બાર અને એક છે ઝીંગો, બોલે તો કે ટીટમ.
હમ તો આપણો વિડીયો હવે પૂરો કરી દઈશું.
તો ઓય બરાબર.
વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળીશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.